નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નરેન્દ્ર મોદીના ગુજરાતના લીરે લીરા ઉડાવતો વીડિયો વાયરલ થયો. ગુજરાતના પ્રથમ શહેર એવા અમદાવાદમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી હોય તેવો એક વીડિયો વાયરલ થયો. અમદાવાદ જેવા ડ્રીમ સિટીની અંદર દારૂના ધમધમી રહ્યા હોય ત્યારે શું અમદાવાદ નારોલ પોલીસને આ વાતની ખબર છે કે નહીં? નારોલ પોલીસ સ્ટેશનની હદમાં આવતા શ્રીરામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની પાછળ મોતીપુરાથી સૈજપુર આવતા હેમલાઈન કંપનીની પાછળ ખુલ્લા મેદાનમાં ધમધમતો મધુનો અડ્ડો તેના એક નહીં બે નહીં પણ ત્રણ ત્રણ ચાલે છે. એક નારોલ પોલીસ સ્ટેશન હદમાં, બીજું વડોદરા પોલીસ સ્ટેશન હદમાં. હવે આમના પર કોનો હાથ છે, કોના આશીર્વાદ છે? ભઠ્ઠીઓ પણ કે જે સિટીની અંદર ભઠ્ઠીઓની પરવાનગી નથી છતાંય વગર પરમિશને દારૂની ભઠ્ઠી ચલાવે છે. મધુબેન નામની મહિલા છે, તેમના હસબન્ડનું નામ ધીરુભાઈ છે, તે વડોદરાના હોય તેવું જાણવા મળ્યું છે. તે ટૂંક સમયથી નારોલની હદમાં આવી દેશી દારૂનો અડ્ડો ચાલુ કર્યો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ભઠ્ઠી ગાળવાની પણ અલગ અલગ જગ્યાઓ તેમને બનાવી રાખેલી છે. પોલીસ પ્રશાસન શું કરી રહી છે તેનું એમને પણ ભાન નથી અથવા પોલીસ પ્રશાસનને ખબર નથી. ત્યારે શું આ ગુજરાતનું ડ્રીમ સિટી છે કે પછી આ જ છે ગાંધીજીનું ગુજરાત કે પછી આ જ છે ભારતનું આગવું શહેર ગુજરાત કે પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આ ગુજરાત મોડેલ છે? ત્યારે આ ગુજરાત મોડેલના લીરા ઉડાવતો આ વીડિયો જુઓ માત્ર ને માત્ર Speed News seventeen ચેનલમાં. આ એક વાયરલ વીડિયો છે જે વિડીયોની પુષ્ટિ Speed News seventeen channel કરતી નથી.